ઓલા બાપુ છે ને એને ધમકી મારીને ગાયરું કાઢીને એવું બધું કર્યું. ઓલા બાપુ જે આ તમારા મમ્મીને પાછા મૂકી ગયા ને,
હા
હા, એને મારી નાખવાની ધમકી મારી બે ફાર્મ વર્તન કર્યું અત્યારે.
હા હા
હા, એટલે એમાં થોડુંક આપણે ધ્યાન રાખવાનું, આવું થોડું હાલે.
હા, પણ તો એ આપણે એ વિડીયો હવે ડિલીટ કરી દો.
ડિલીટ શેના માટે?
મારા મમ્મી આવી ગયા છે હવે.
તારા મમ્મી ઘરે આવી ગયા?
હા, ઘરે આવી ગયા.
તે દી આવી ગયા?
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે એક નવા કોલ રેકોર્ડિંગમાં. તો મનસુખભાઈ રાઠોડને આ બેન ફોન કરીને એવું જણાવે છે કે ઢોંગી ભુવા સાથે આ બાઈ ભાગી ગઈ હતી, તે પાછી આવી ગઈ છે. તો તેને વિડીયો ડિલીટ કરવા મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે. તો આ કોલ રેકોર્ડિંગ પૂરું સાંભળો. આ કોલ રેકોર્ડિંગની કહાની સાંભળવા પૂરેપૂરું સાંભળો. તમારું શું કહેવું છે આ કોલ રેકોર્ડિંગ અંગે, તો કમેન્ટની અંદર જરૂર જણાવજો. આ એક ઢોંગી ભુવો ભક્તિના બહાને ઉપાડી ગયો હતો, બાઈને લઈ ગયો હતો, ગુમ કરી ગયો હતો. પછી મનસુખભાઈ રાઠોડને આ છોકરીએ કોન્ટેક્ટ કરીને વિડીયો બનાવ્યો હતો અને વાયરલ કર્યો હતો. તો આ બેન પાછા ઘરે આવી ગયા છે અને મનસુખભાઈ રાઠોડને આ છોકરી એવું કહે છે કે તમે હવે વિડીયો ડિલીટ કરી નાખો. તો સાંભળો આ કોલ રેકોર્ડિંગની પૂરી પૂરી કહાની અને મેટર. અને હા મિત્રો, તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકનની ઘંટડી જરૂર દબાવી દેજો, તેથી આવનારા નવા નવા વિડીયો અમારી ચેનલમાં આવતા રહેશે, પહેલાં આવતા રહેશે તો તમને મળી રહે. તો સાંભળો મિત્રો આ કોલ રેકોર્ડિંગ.
દી આવી ગયા?
કાલે.
કાલે પોલીસ સ્ટેશન મારફત આ બાપુ, એ તો બાપુ એ જ કીધું, મેં જ પોલીસ સ્ટેશનમાં રજૂ કર્યા હતા અને એ જ લેવા હતા.
હા હા હા.
બાપુ લેવા હતા ને, તો તમે કહ્યું હા આવી ગયા તો કેમ જાણ ન કરી?
ફોન કરવાની હતી પણ છે ને ઉતાવળમાં ઉતાવળમાં મને ભૂલાઈ ગયું હતું, એટલે મેં અત્યારે ફોન કર્યો.
હા, ઓકે. હવે તમારે એના પુરાવા માટે થઈને તમારા તારા મમ્મીના ને એના ફોટા ને એવું મોકલી દો, એટલે આ કાઢ નાખવાનું, શું કરવાનું?
હા, કાઢી નાખવાનું.
કાંઈ વાંધો નહીં, તો એ તમારા મમ્મીના ને એના ફોટા મોકલી દો અને એવું બધું કરી નાખો. આના વિડીયા બીડિયા ઉતાર્યા મોકલ્યા છે, આવી ગયા એના વિડીયા ને એવું છે કાંઈ તમારી પાસે?
ના, એવું કઈ નથી.
છે. આ તારા મમ્મી ક્યાં છે?
અહીંયા જ છે મારી બાજુમાં.
આપો એને.
હલો.
હલો.
હા.
હા બેન, મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
હા, તે હવે આ વિડીયો તો ડિલીટ મારી દેજો.
હા, અત્યારે તમે ઘરે છો ને?
હા, હું મારા પરિવાર સાથે છું.
હા, પણ હવે આપણે છે ને આવું નહીં કરવાનું. ભક્તિ કરવી તો ઘરે બેઠા બેઠા ભક્તિ કરાય. આપણે જે કરવું એ બધું ઘરે બેઠા બેઠા થાય. ભગવા લુગડાય ઘરે પહેરી શકાય. બધું આપણે સંવિધાન બંધારણ થકી બધું ઘરે બેઠા કરી શકો છો.
હા, પણ ક્યાંક વ્યા જાઓ, કોઈ સાધુ ભેગા વ્યા જાઓ, એ બધું ઈ ભક્તિ નથી, એ તો ભવાડા છે. આપણા છોકરા જઈને આ બધું કર્યું, સંસારિક ભક્તિ છે, સંસાર વગરની ભક્તિ નથી. ભક્તિ છે એ ત્રણ પ્રકારની થાય. સંન્યાસી ભક્તિ થાય, આ સંસારી ભક્તિ છે.
હા.
જેસલ જાડેજાને સંસારી ભક્તિ કરી, રૂપાબેન માલદે સંસારી ભક્તિ કરી, જીવણ બાપા અને જાલુમાએ સંસારી ભક્તિ કરી. આ બધાએ સંસારી ભક્તિ છે. ઉગારામ બાપા અને સોનબાઈ સોનલમાએ સંસારિક ભક્તિ કરી. આ બધાએ સંસારમાં રહીને ભક્તિ કરી છે.
હા, તે હવે આ વિડીયો ડાલા ઓલા કે એમ દાવું મારી દેજો, ડિલેટ મારી દેજો.
હા, આમાં તમે છે ને તમારો ફોટો ને એવું મોકલી દો, વર્ષાને આપો.
હા, તે આપીને આપણે એક વ્યક્તિને કોઈ કાંઈ કહેવાનું નથી, એના ઘરે આપણે આપણા ઘરે.
હા, ઈ તમારી વાત સાચી છે બેન, પણ અત્યારે જે સાધુ છે એને મને મારી નાખવાની ધમકી મારી. અમારો તો બધાને વેર લેવાના છે.
હા, તો એની વતી માફી માંગી છે ઓલા કે એમ.
હા, આપો વર્ષાને આપો.
હા, લ્યો આપો.
હાલો.
વર્ષા, તારો ફોટો મોકલી દે, તારા મમ્મીના ફોટા મોકલી દે, ઓલરેડી હું એડજસ્ટ કરી લઉં છું.
હા, ઓકે, વાંધો નહીં.
આમાં કાંઈ કામ મોકલી દે. આ નંબર કોના છે?
મારો છે, મારા ભાઈનો છે.
હા હા હા, આમાંથી તારા મમ્મીનો ફોટો મોકલી દે, તારા ફોટો મોકલી દે. અને હવે આવું બીજી વાર ન થાય એવું તારા મમ્મીને એને સમજાવજો ને બધાને હંપીને રહેજો હો.
હા હા.
હા, અને હવે ભુવા ભરાડાના કોઈની વાયદે ચડતા નહીં.
વીડિયો.
ઈ બાપુરિયા ભુવા છે, માતાજીના દાણા જોઈને એવું કામ કરે.
હા હા, અને વિડીયો ડિલીટ કરી દેજો, હું ફોટા મોકલું છું.
હો, ફોટા મોકલી દો.
હા, આભાર.
હલો.
હેલો.
હા
હા, મનસુખભાઈ રાઠોડ કે છો?
હા,
હા, સારું. હે, મારે તમારી મુલાકાત કરવી છે સર.
કોણ બોલો?
હું માવજીભાઈ બોલું છું. એટલે વર્ષા વિજુડાએ વિડીયો વાયરલ કર્યો કે નહીં?
હા
હા, એ માવજીભાઈ બોલું છું.
માવજીભાઈ.
હા,
માવજીભાઈ.
માવજીભાઈ વાલાભાઈ નાવર, ગામ બાબરિયાધાર.
હા, એટલે તમે આ વર્ષા વિંચુડાના પપ્પા બોલો?
વર્ષા વિજુડાના પપ્પા નથી બોલતો,
તો
પણ એને જે મારી વિરુદ્ધ વિડીયો વાયરલ કર્યો ને.
તમે બાપુ બોલો છો?
હા.
દાઢીવાળા, અંબોડાવાળા?
હા.
બોલો બોલો બાપુ.
હે બાપુ, મારે તમારી મુલાકાત કરવી છે.
કેમ,
હે,
એના માટે?
એને માટે આ ખોટું છે એમ. આની સાબુતી શું છે? એની પાસે એની મમ્મી તો એની ઘેરે છે અને જુનાગઢ
એ તો પણ હવે તમે તે પછી બાપુ પોલીસ સ્ટેશનમાં મૂકે ને બાઈને, પછી તમે પોલીસ સ્ટેશનમાં રજૂ કરી દીધી ને?
ત્યાં પોલીસ સ્ટેશનમાં તો એ પછી એમાં શું થયું છે બાપુ કે અહીંયા મને ભી મીઠા કરવા ને પછી એના ઘરવાળાને ખબર હતી, જુનાગઢ બાવા પાસે હતી, ત્યાંથી આવે એમ નથી.
હમ મારી વાત સાંભળો, આ ઓડિયો વાયરલ થયો
હા,
ત્યાર પછી તમે એને પોલીસ સ્ટેશનમાં રજૂ કર્યા.
એમ એને પોલીસ સ્ટેશનમાં રજૂ કર્યા એના આજ 3-4 દિવસ ગયા બાપુ.
હા, પણ તમે રજૂ કર્યા એ મને ખબર છે એમ કહું.
હા.
હા, હા, એટલે એ રજૂ તો તમારા મારફત થયા ને, કાંઈ એની મેળે મેળે નહોતા ગયા, તમારી હારે આવ્યા બેન.
હા, પણ મને અહીંયા પોલીસ ખાતું એને શંકાપૂર્વક લખાવ્યું સર.
નહીં, શંકા પુરુષ નું તો બાપુ તમે તમારી ભેગા હતા. હાલો, હું કહું એ વાતમાં તમે કબૂલ વાત પતી ગઈ છે ને, પણ તમે પેટ સોરાવ્યું.
હે?
હા, તમે સાચું ખોટું બોલ્યા, બાઈ તમારી ભેગા હતા, પછી તમે તમે રજૂ કર્યા તો એ ગુફામાં હતા એ તમને કેમ ખબર પડી?
એ બાપુ, હું તો ઘેરે હતો ને એ જૂના, હું તમને એના બધા વિડીયો બતાવું અને એની સાબુતી બતાવું, હું ત્યાં આવું.
મારી વાત સાંભળો, પેલા હું કહું એટલું બોલો.
તમે મને બાપુ તમારું એડ્રેસ આપો બાપુ, હું કાંઈ બીજું કહેવા માંગતો નથી. હું તમને એના વિડીયો બતાવું, એના રેકોર્ડિંગ બતાવું, એનો જે કાંઈ બાયોડેટા છે એ હું ઠેઠથી તમને બતાવું.
મારી વાત સાંભળો, એ અત્યારે વર્ષા વિંજોડાના મોબાઈલ નંબર બોલો એટલે હમણાં હું એને વાત કરું.
એ મારે એની ઉપર ખોટો છે એટલે ટેમ્પલેશન જે પોલીસ કેસ કરવાનો છે બાપુ.
એમાં બાપુ છે ને એ ખોટી મેટર છે, કેમ કે તમે પહેલા જ રજૂ કરી દીધા હોત અને તમારા જે કાંઈ પુરાવા ને એ બધું એને આપ્યું છે.
પણ તમે મને મુલાકાત કરશો કે નહીં કરો એ મને કહો.
સાહેબ, હું છે ને કોર્ટમાં હોઉં એટલે તમે ડાયરેક્ટ આપણે મળી ના શકીએ.
આપનું એડ્રેસ મને પાકું આપો બાપુ, મારે તમારી મુલાકાત કરવી છે.
પણ હું અહીંયા ના હોઉં, હું અમદાવાદ હાઈકોર્ટ હોઉં એટલે તમારે અમદાવાદ સોલા આવો તો રિંગ કરજો.
એટલે તમે ક્યાં, તમારું પાકું એડ્રેસ આપો. તમે દિલ્હી આવો તો મારે દિલ્હી આવવું છે.
મારું મૂળ ગામ તો રામોદ છે.
હા, રામોદ છે ને, તો તમે કયો ત્યાં આવું બાપુ.
હા, પણ એવું બધું હોય બરાબર. એટલે એ તમે પેલા એક મિનિટ હોય લાવતો ઓલો છોકરો વર્ષાનો જરીક પૂછી લો, એને હાથું ખોટું કીધું એમાં જાણી ગયું. પણ એમાં શું છે બાપુ, બેનને તમે જ રજૂ કર્યા,
હું એટલો સમય, મારી વાત સાંભળો બાપુ, હું એટલો બદનામ ખોટો થયો છું કે એની કોઈ વાત અત્યારે મારે જીવા જેવું નથી રહ્યું. અને અત્યારે હું કાંઈ કરીશ તો એનો જવાબદારી વર્ષા વિંજોડાની રહેશે.
એ તમારો અંગત મામલો જે હોય છે એના તમારો કોઈ મતલબ ન હોય.
તમને જાણ્યા વિનાનું બાપુ આવું કર્યું, તમારે એના વડીલને કોકની સલાહ લેવી હતી, કોઈક બીજાને પૂછ્યું.
નહીં નહીં નહીં, તમે જે કાંઈ જો બાપુ તમે એના છોકરાનું ગોઠવી દીધું, આ બેન હારે તમારું ફ્રોડ હતું, એ બધાએ પુરાવા લીધા હોય ને પછી જ અમે ફોન કર્યો હોય. તમે જે કાંઈ બોલો છો ને પેલા જે કાંઈ વ્યક્તિ એમના મૂક્યો ન હોય, અમારી પાસે બધા એવિડન્સ લીધા હોય તે પછી મૂક્યો હોય.
પણ તમે એના ઘરવાળાને પૂછ્યું, તમે એના છોકરાઓને પૂછ્યું, કોઈને વડીલ?
કોઈને પૂછવાની જરૂર નથી. આ દીકરી કીધું કે હું નજરે જોતી હતી, મારી મમ્મી એની વાત કરતી હતી, પછી બેનને રજૂ પોલીસ સ્ટેશનમાં તમે કર્યા. તમે અત્યારે કહો છો કે ભવનાથમાં હતા ને ફલાણા હતા, તમે તમારા ઘરે હતા, તો તમે તમારા ઘરે હતા, તમને કેમ ખબર પડી કે આ ભવનાથમાં રહી છે?
પણ એને ખબર હતી એના ઘરવાળાને કે આ બીજી ફેરો વહી ગઈ હતી, એક ફેરો નથી વહી ગઈ.
તો હું કહું છું બીજી વાર ગઈ, ત્રણ વાર ગઈ, મારી વાત સાંભળો.
હા,
એ ત્રણ વાર ગઈ એ તમારા હાથે કેમ પાછી પોલીસ સ્ટેશનમાં રજૂ થઈ?
પણ એને ખબર હતી એના ઘરવાળાને કે આ અહીંયા જુનાગઢ છે.
મારી વાત સાંભળો તો બાપુ, પોલીસ સ્ટેશનમાં એને બીજા કોઈ સાધુનું કેમ નામ ન લખાવ્યું? ભાઈ હું આની ભેગી નહોતી અને ઓની ભેગી હતી, એવું કેમ ન કીધું?
પણ તો આનો આ વાયરલ વિડીયો જે થયો છે એ માફીનો વિડીયો વર્ષો વિદુડા માગશે કે હું પોલીસ કેસ કરું?
તમારે પોલીસ કેસ કરો, તમે દવા પી જાઓ, મરી જાઓ, એનાથી અમારે કોઈ લેવા દેવા ન હોય. અમારી પાસે જેટલા પુરાવા હોય એટલાથી જ મતલબ હોય. તો એમ કાલ તો કોઈક મરી જવાની ધમકી મારે તેમ થોડો કોઈ બીતા હોય.
હા, ન બીતા હોય ને એ વાત તો સાચી છે, પણ આપણે મુલાકાત કરવાની છે બાપુ.
હા, કેમ કે બાકી તમે એવું માનતા હો કે હું કાંઈક આવું કહું કે આમાં મારું આમ થયું, તો આપણે આવું કામ કરતા પહેલા ધ્યાન રાખવું જોઈએ.
એ વાત તો તમારે સાચી, તમે તો ભેગા જ હતા ત્યાં, તમને બધી ખબર છે.
ક્યાં ભેગા હતા?
તમે જો ને, તમે આવું કરો, કામ કરવાનું ધ્યાન રાખવું જોઈએ બાપુ.
તો આખી વાત સમજતા નથી. તમારે આજે તમારી માથે તો એટલા બધા એના ઘરે આવતા, એમાં કોઈ માથે આળ નો આવ્યો ને તમારી માથે કેમ આવ્યો?
પણ હું એના સગા, હું અવારનવાર ત્યાં જાતો તો અવારનવાર ત્યાં.
તમે આ મારી વાત સાંભળો, જો તમારી આખી હજી બીજો મારી પાસે ઘણા ઓડિયા પડ્યા તમારા.
હા,
હા, એમ હાવ અમે એમ નામ ન હોય. તમારા જે કઈ તમારા અંગત હગા છે ને એના મારી પાસે રેકોર્ડિંગ પડ્યા છે.
પણ આપણે મુલાકાત થાય
અને તમે આવડી આ બાઈને ઝાલી રાખવા હાટું થઈને એના છોકરાને તમે તમારા હગેમાં વાત કરીને તમે પરણાવી દીધો.
એ બાપુ, મારી દીકરી છે બાપુ, તમે શાંતિ રાખો, હું તમને કહું મારી વાત સાંભળો. આપણે મુલાકાત થાય
હા, મારી પાસે જેટલા પુરાવા છે એટલી જ વાત કરું છું.
તો હું એપ્લિકેશન કરું તો કોઈ વાંધો નહીં ને?
અરે મારા એપ્લિકેશન ફરિયાદ કરો કહું છું, કોઈ ગરા ટૂંપા ખાઈ જાય, મરી જાય, મારે કાંઈ લેવા દેવા નથી. હું કોઈને ઓળખતો નથી. મારી પાસે જેટલા પુરાવા દીધા હોય એટલી જ મારે વાત કરવાની હોય.
તો તમારા પુરાવા
અને એ ફોન કર્યો હોય એટલે હું કોઈને ઓળખતો ન હોઉં. હું વર્ષા વિંજોડાને ઓળખતો નથી, કેમ કે મારે અમારે યુટ્યુબના માધ્યમ થકી અમે બધા હજારો ફોન કરતા કે હજારો માણસનું મારે ધ્યાન ન રાખવાનું હોય.
પણ તો તમારે આ વિડીયો તો મારું કહેવાનું એમ છે સાહેબ, બીજું કંઈ કહેવાનું નથી. હું એમ કહું છું એના વડીલો, એના બાપુ છે, એના દાદા, એના કાકા, કોકને પૂછવું તો એને કહેવું તો ખરું ભાઈ, વડીલાએ કોઈ હારે વાત કરાય બેટા.
નહીં નહીં નહીં, અમારે કોઈ અમે પુરાવા દઈએ પછી તમારા હગા કુટુંબના જે કાંઈ હોય એના રેકોર્ડિંગ મારી પાસે હોય, પછી મારે એના પુરાવાની જરૂર ન હોય. અમારે પુરાવાની જરૂર ને ખોટું હોય તમે ફરિયાદ કરો ને.
હા, તો મારે તમારી મુલાકાત કરવાની હતી બાપુ.
મારી મુલાકાત કરવાની જરૂર નથી, પોલીસની મુલાકાત કરો. સાચું ખોટું હોય તેમાં સાબિત કરો.
સાહેબ, તમે જે હોવ તે હું તમારી આગળ માફી માંગુ છું, પણ મારે મુલાકાત કરવી છે, નકર હું એપ્લિકેશન કરવાનો છું એની માટે.
અરે તમારી એપ્લિકેશન નહીં, ફરિયાદ કરો, કોર્ટમાં વ્યા જાવ. આવી બધી સલાહ તમે કોઈ નહીં દે. મારે રોજ ઉઠીને કોર્ટ કચેરીમાં જોઉં છું, કેમ કે કોર્ટ એ જ અમારો ભગવાન. અમે તમારી કોઈને મોવાળાના બોળા વાર્તા નથી, અમે તો સીધા કોર્ટ અંદર જ સિસોડામાં જ લઈ લઈ બાપા.
હા, તે પણ એટલે તો સિસોડામાં આવવું છે, એટલે તમારી મુલાકાત કરવી.
તમે સિસોડામાં આવી ગયેલા જ છો, હજી ક્યાં તમે નથી આવ્યા?
બરોબર, તમારી મુલાકાત એટલે જ કરવી છે સાહેબ.
કેમ કે આપણે આવા કામની અંદર આ બધું નથી. એ બાઈ તો પાછી એના ઘરે મૂકી આવ્યા, કેમ થયું?
એ ભગવા પહેરી અને જુનાગઢ હતી સાહેબ, ભગવા પહેરી લીધા હતા અને પછી હું ત્યાંથી
પણ ભગવા તો તમારા સંઘમાં સડ્યા પછી ભગવા પહેર્યા ને, પેલા ક્યાં એ ભવનાથમાં રહેતી હતી ભગવા પહેરે?
એ ભવનાથમાં જ દર શિવરાત્રી અને પરિક્રમા.
શિવરાતમાં જાય ભગવા ન પહેરે બાપુ, એ બધું ભૂલી જાઓ. સંઘ કરવાથી ભગવા પહેરે. તમારો સંઘ કર્યો એટલે એને ભગવા પહેરાવ્યા. તમે જ્ઞાન એવું બાટ્યું એટલે એ બાઈને બાવી બનાવી. શું કર્યું તમે?
તમે સાહેબ એ પેલા બીજા બાવા હતા, એ પેલા તો આ તો મારે તો સંઘ વરસ.
બીજા ઉભા રહ્યા એ પેલા બીજા બાવા હતા, નામ બોલો. હાલો બોલો, એ તમારું નામ બોલો.
એની પેલા જીતુ બાપુ.
તમારું નામ બોલો પેલા, તમારું નામ દો.
હા, તમે રેકોર્ડિંગ કરો. એની પેલા જીતુ બાપુ હતા.
મારી વાત સાંભળો અત્યારે બાપુ, મારી વાત પેલા તમારું નામ બોલો એટલે હું લખેલું નામ બોલો તમારું.
મારું નામ માવજીભાઈ વાલાભાઈ નાવર, ગામ બાબરિયાધાર, તાલુકો રાજુલા.
એક મિનિટ. માવજીભાઈ વાલાભાઈ, વાલાભાઈ મારું. હવે આ સાધુ
નાવર, નાવર વાલાભાઈ નાવર, ના મારું નહીં.
નાવર, ઓકે. હવે બીજા સાધુ લઈ ગયા તો નામ બોલો. બીજા સાધુ કોણ લઈ ગયા હતા?
હે બી જીતુ બાપુ કરીને પેલા હું મારી સંગ થઈને એવું નથી. તમે
એમ નહીં, એમ તમે એનું નામ, મોબાઈલ નંબર બધું દેવું જો. લઈ ગયા હતા એટલે તમે ઓળખતા હો તો જ કોકનું નામ દેવાય, બાકી નકર એમાં સિસોડો નીકળશે ને પોલીસ પકડશે ને પછી એના નામ ઓલો સાધુ રહ્યો એ તરત જ તમારી માથે નો ચડી બે. સાચું હોય એટલું જ બોલો.
એ લઈ જવાની વાત નથી કરતો હું, મને તમે સાંભળો પેલા સાહેબ.
બોલો બોલો.
એ પેલા સંઘ એને જીતુ બાપુ ભઠ્ઠાવાળા જે કહેવાય ત્યાં એની બાજુમાં છે, એ સાધુ હતા ને પેલા એ 5 વર્ષ તો ન્યા ત્યાં.
હું બાપુ બીજી વાત સાંભળો, આના પરિવારે એમ કીધું કે આ બાપુ અમારા ઘરે આવતા હતા, જીતુ બાપુ કોઈ દી આ વર્ષા વીંજુડાના ઘરે કોઈ ગયા નથી તમારી સિવાય.
બાપુ તમને ખબર નથી, તમે જેટલું કે એટલું.
પણ મને ખબર નથી તો ખબર પાડી દ્યો ને. હું ખબર પાડવા આટો થઈને તો બેઠો છું. હાલો તમે, મેં તમે ફોન કર્યો.
હું વાત તો કરું, આ વાત તો કરું છું, તમે સાંભળો તો કહું કે બાપુ.
હા તો સાંભળું જ છું, બોલી જાઓ.
જીતુભાઈ જે સાધુ એ ભઠ્ઠાવાળા કહેવાતા અને એની સંઘમાં હતા પેલા, આજથી 10 વર્ષ નહીં પણ 7-8 વર્ષ પહેલા. પછી એ ગેરહાજરી થયા, પછી બીજા સાધુ ગોચ્યા, એને ત્યાં એને મઢી બનાવી દીધી એની વાડીમાં અને એ પાછા વયા ગયા. એ પછી અમે હગાવાલા એકા બીજા હતા અને એ દીકરીની વાત હતી ને એમાંથી આ મારી કઠણાઈ હશે ને કે હું આમાં પીડ્યો.
એમાં કઠણાઈ કાંઈ ન હોય. આ છે ને બાપા, આ કાર્યક્રમ જેના પરિવારને કઈ ખબર પડી હોય એમનામ કોઈ આપણું નામ લે નહીં. આ હું અહીં બેઠો કાંઈ એ છોકરીએ ન કીધું કે અહીંયા મનસુખ રાઠોડ અમારા ઘરે આવતો તેમ.
મારું કાં નામ લેતા નથી?
પણ એ મનસુખ રાઠોડ ઓળખતા નતા ને, એને તો ઓળખતા નતા તો એનું થોડું નામ દે.
હે? તો એ મુદ્દો એ છે કે આપણે કંઈક આપણી બહાર ખબર પડી હોય તો જ આપણે એમ કહીએ. આપણું જ નામ કેમ? અને તમારું નામ આવ્યા પછી તમે કેમ બહાર રજૂ કરી? એ કોના અખાડામાંથી તમને જ કેમ ખબર પડી?
પણ એને વર્ષા વિટોડાએ કીધું ને કે ભાઈ માનો પોલીસ સ્ટેશનમાં ફોન પીડ્યો છે, પોલીસ અહીં 3 ફેરો આવી, હું તો ઘેર જ હોતો હતો.
ના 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 ના, એમ તો બાપુ તમારી સર્વિસ હોય કરી, પોલીસે તમે રિપેર હોય કર્યા, એ બધી મને ખબર છે.
મને એક થેપલી પોલીસ ખાતા એ મારી નથી. અને મેં એને મેડમને ફોન કરી અને બોલાવી અને કીધું કે અહીંયા આશ્રમે છે, એટલે એની ગાડી આવી.
હા, એ તમે કીધું પણ એ તમને જ કેમ ખબર પડી? કેમ કે આ તો બીજાના આશ્રમમાં હતી, તો એ બધી જાણ તમને જ ખબર પડી, વહી ગઈ એ તમને જ ખબર પડી, ક્યાં રહીશ એ તમને જ ખબર પડી, તો એ મતલબ તમે જાણો છો એ તો સાબિત જ છે ને કે તમને જ બધી ખબર હતી.
એટલે આ વાયરલ વિડીયો છો એ ડિલીટ થાય કે નહીં થાય? મને મુદ્દો આપણે ટૂંકમાં લાવો ને.
હા બસ ભાઈ, એટલા પૂરતી જ વાત કરો ને. એ બાપુ ડિલીટ નથી થતા, કોઈના નથી થયા.
કોઈના નથી થાય ને?
ના,
કાંઈ વાંધો નહીં. સારું
હા, કોઈના થતા નથી. અત્યારે તમે જે વાત કરી એ તમારી માનવતાથી તમે કહો તો ન ચડાવવું, નકર આ ચડાવી દઉં.
પણ આપણી મુલાકાત થાય, આપણી મુલાકાત થાય કે નહીં થાય?
નહીં થાય, ન થાય.
હે, તમને બીક કેની છે?
અરે સાહેબ, હું કાર્યકર છું, અહીંયા પોલીસની મંજૂરી લેવી પડે તમારે, કાં પોલીસ સ્ટેશનમાં જાવ તો મુલાકાત થાય, એમ તો તમારે જેવા બધા અહીંયા ડાયરેક્ટ ન મળી લે. કોકને પૂછ્યો છે, કોકને પૂછો કે કોની હારે મારે વાત કરવી, એમ થોડું હોય.
પણ તો આ મતલબ તમે બીજાની આબરૂ, પણ તમે સાહેબ બીજાની આબરૂ સામું જવું જોઈએ ને.
પણ આપણા બાપા હવે આમાં આબરૂ મેં તો નથી કોઈ, આ એના ઘરને ઊભું કર્યું, મેં તો હું તો તમને ઓળખતો નથી.
તો તમે એને ઘરને ઊભો કર્યો ને, એના ઘરને ઊભો કર્યો એટલે જ હું કહું છું તમે એના
આ તો એ તો હવે એ તો એની હારે વાત કરી લ્યો, વર્ષા વિંજુડા નંબર દો, એની હારે વાત કરી લો કે વાંધો નથી તને તો કાઢ નાખી લાવો, બોલો નંબર એના.
નંબર તો એમાં તમે જે વાયરલ વિડીયો કર્યો સાહેબ એમાં એનો નંબર હશે.
બે બાપા મેં નંબર નો નાખ્યા હોય, દીકરીના નંબર કોઈને હું નથી નાખતો, એ કઈ વિડીયોમાં જોઈ લ્યો.
સાહેબ તમને હું જે કહું છું એ સાચું કહું છું કે હું આમાં નથી, અને હું તો આ નિર્દોષ ટીપાઈ જો ગોચાવી દીધી એ મારી ભૂલ થઈ.
તો ગોતી આવી જ દેવી પડે, કહું છું કે એમાં ગોત, અને અમને ખબર જ હોય કે હમણાં મળી જ જાય એમ, અમારે આટલો અમારો અનુભવ છે.
હા હા,
એને મેં કીધું તું કે તમારી બાય રહી 3 દીમાં તમારે ત્યાં આવી જા, તો તમારે તમે જ રજૂ કરતી હતી.
આપણે મુલાકાત
વર્ષા વિંજુડાને પૂછો, મેં એને ટોકું કીધું હતું કે બેટા તારી માને ઈ જ બાવો ગોતીને તમારે પોલીસ સ્ટેશનમાં રજૂ કરી દે, તમે શાંતિ રાખો, અને તમે જ રજૂ કરી દીધી.
આશ્રમમાં હતી બાપુ ને મેં
ગમે આશ્રમમાં હતી, ગમે આશ્રમમાં હતી બાપુ, ઝેડી તમને
તો આ ગુનો તો મારો
આવા અર્જુનનાથ બાપુને નથી વેર્યા હતા. અર્જુનનાથ બાપુ વાલ્મીકી દીકરીને લઈને બે ગયા હતા ને એનો ઓડિયો ચડાવી દીધો હતો, અને હજી નથી નીકળ્યો.
પણ એ તો કાંઈ વાંધો નહીં. હું શું કહેવા માંગુ છું કે આ તો ગુનો મારો ને મેં લઈ આવી દીધી.
હા, તમે આખી વાત જ સમજતા નથી, તમે જ લઈ ગયા હતા, તમારે જ લેવી દેવી પડે બાપુ.
એટલે હું તો ઘેરે હતો.
તમે ઘરે હતા, પાકિસ્તાનમાં હતા, એનાથી મારો કોઈ મતલબ નથી. ભાઈ ઝેડી કોને?
તમે બહુ કરી, તમે દવા પાવા ઊભા થયા છો.
બાપા, હવે એ તમારો કર્મ આપણા ખરાબ હોય ને દવા પી જાય તો ભૂંડા ધંધા કરે, એ દવા પી, એનાથી મારે કોઈ મતલબ ન હોય.
તો તારે મતલબ એનાથી છે?
આ બાવા બેન થઈ જા હરામીના પેટના, તું બાવા મોવારા વધારમાં હરામીના, તું સુધરી જા. અને તું મને કાપરના પેટના, તું મને ધમકી મારે, તું એમ નહીં, તું મને ધમકી મારે, તું દવા પી જા, મરી જા, મોનોકોટો પી જા.
હવે આપણે મુલાકાત કરવી છે અસલ આપણે મુલાકાત આપણે મુલાકાત ક્યાં થાય મને એ કહો.
તારી મુલાકાતની માને કહું છું, હરામીના પેટના બાવા, તું સુધરી જા, તું મને ગાયર દે હે કાફરના પેટના.
કાપી લેજે.
હા, ઈ તારી માને બાવા સુધરી જા.
તમે અમને ગરીબ માણસને હેરાન કરો.
હા, ગરીબ માણાના દીકરા, તું બંધ થઈ જા. તું બાવો નથી, તું મોટો ગુંડાના પેટનો છો. તું બાવો નથી, હારા મોવારા વધારે.